પી એક્સ વાયનું ઉગમ બિંદુથી અંતર ખાલી જગ્યા છે. ઉગમ બિંદુથી અંતર કીધું છે, મતલબ વિચારો કે ઉગમ બિંદુથી કંઈક વસ્તુ આટલા જગ્યાએ, મતલબ દેખો સિમ્પલ, અહીં ઉગમ બિંદુ છે 0 0, તો તેનું આપણે અહીં કોઈક બિંદુ છે, બરાબર, પી બિંદુ છે, તેનું આ એક્સ વાયનું હવે આ ઉગમ બિંદુથી અંતર પૂછ્યું છે. સિમ્પલી આપણને દેખો ઉગમ બિંદુ મતલબ યામ કેટલા ઉગમ બિંદુના 0 0 0 0, બરાબર, 0 0 યામ હોય, બરાબર. તો અહીં ઉગમ બિંદુનું શું આવે? ઓ આવે, બરાબર ને? હા, તો ઓની જગ્યાએ તમે એક કામ કરજો, સી ધાર લેજો. શું ધારજો? સી. કેમ કે છોકરા તમે ઓ ધારશો ને તો બધું મિક્સ મિક્સ થઈ જશે તમને. હા, તો સિમ્પલી તમને અંતર પૂછવાનું કીધું હોય, બરાબર. તો આપણે સિમ્પલી અંતર પૂછવા માટે પહેલાં તો સીપી કરો કાં તો પીસી કરો, બરાબર. સિમ્પલી શું સૂત્ર છે? વર્ગમૂળમાં x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ. અને તમે x1 ધારો અને y1 અને તમે x2 ધારો અને y2 ધારો, બરાબર. તો સિમ્પલી વર્ગમૂળમાં x1 minus x2, તો x1 કેટલા છે? એક્સ. x1 કેટલા છે? x2 કેટલા છે? જીવડું નો વર્ગ વત્તા y1 minus y2, y1 કેટલા છે? વાય કેટલા છે? Y minus y2, y2 કેટલા છે? 0નો વર્ગ. હવે જો મને સિમ્પલી શું રહ્યું? એક્સ માઇનસ 0 તો એક્સનો વર્ગ વત્તા વાય માઇનસ 0 તો વાયનો વર્ગ. તો આવી ગયો જવાબ કે એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ. આ દાખલો માર્ચ 2021 બેઝિક્સમાં પૂછાયો હતો, મતલબ બી હતો, મતલબ બી જવાબ સાચો છે. બિંદુ એ -5 7 તથા બી -1 3 વચ્ચેનું અંતર શોધો. આ દાખલો માર્ચ 2021 બેઝિક્સમાં પૂછાયો હતો અને બેઝિક્સમાં પૂછાયો હતો. ચાલો આપણે ગણીએ આગળ. તો સિમ્પલી તમે જો આકૃતિ દોરો તો ઉત્તમ રહેશે. એ બી, એ -5 7, બી -1 3. હવે આની વચ્ચેનું અંતર શોધવાનું છે. તો સિમ્પલી છે, સૂત્ર છે એ બી સ્ક્વેર બરાબર x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ છે ને. તો સિમ્પલી આ x1 છે, આ y1 છે, આ x2 છે, આ y2 છે, બરાબર. x1 કેટલા છે? -5, -5. x2 કેટલા છે? જો માઇનસ તો લખવાના. હવે x2 કેટલા છે? -1 નો આખાનો વર્ગ વત્તા y1 કેટલા છે? સાતડે સાત. y2 કેટલા છે? તગડે ત્રણ આખાનો વર્ગ. હવે -5 -5 માઇનસ માઇનસ પ્લસ 1 વર્ગ આખાનો વર્ગ વત્તા સાતમાં ત્રણ જાય તો ચારનો વર્ગ. હવે માઇનસ પ્લસ તો પાંચમાંથી એક જાય તો અને કેવા?
માઇનસ. 4.
કેમ કે મોટા પદ આગળ માઇનસ છે, તો -4નો વર્ગ વત્તા ચારનો વર્ગ.
માઇનસ.
-4નો વર્ગ કેટલો થાય? જો આ રીતે નીકળે -4નો, આ રફ કામ કરું છું ભાઈ. જો -4 ગુણ્યા ગુણ્યા -4, ચાર ચોકુ 16, માઇનસ માઇનસ પ્લસ, તો સિમ્પલી પ્લસ. તો માટે આ 16 ને ચારનો વર્ગ 16, મતલબ 16 કેટલી વખત છે? બે વખત છે, તો 16 ગુણ્યા 2. હવે સિમ્પલી ધ્યાન આપો અહીં આગળ, માટે એ બી વર્ગ બરાબર 16 ગુણ્યા 2, માટે એ બી બરાબર વર્ગમૂળમાં 16 ગુણ્યા 2 બરાબર તો વર્ગમૂળ 16, વર્ગમૂળ 16 ગુણ્યા વર્ગમૂળ 2 બરાબર વર્ગમૂળ 16 4 આવે, બરાબર ને? 4નો વર્ગ 16 થાય, વર્ગમૂળમાં ગુણ્યા વર્ગમૂળમાં 2 બરાબર 4 વર્ગમૂળમાં 2. જો અને આ રીતે પણ ગણાય, જો અને આ રીતે પણ ગણાય, ધ્યાન નહીં. 16 ને 16 કેટલા થાય? 32. તો જો અહીંથી દાખલો આ રીતે પણ ગણાય, બરાબર ને? 16 ને 16 32 થાય, બરાબર? આટલું ખબર છે 32. આ 32 સિમ્પલ તમારે આ વર્ગમૂળમાં કિંમત આગળ લખવી પડે, વિકલ્પમાં તમારે ના હોય, કેમ કે એબીનો વર્ગ નહીં શોધવાનો, તમારે શોધવાનું શું છે? એ બી. શું શોધવાનું છે? એ બી. તો સિમ્પલ જો માટે એ બી સ્ક્વેર બરાબર 32, માટે એ બી બરાબર કેટલા છે? વર્ગમૂળમાં 32. હવે આને આગળ જવું તો આ રીતે વધાય, જો 32, 16 દુ 32, 2 અઠ્ઠા 16, 2 ચોકુ 8, 2 દુ 4, 2 એકુ 2. સિમ્પલી ધ્યાન આપો. હવે અહીં આગળ વર્ગમૂળમાં 32 આમ લખજો, વર્ગમૂળમાં 32ને આમ લખાય ને ભાઈ, અહીં જગ્યા નથી એટલે લખું છું. જો 2 2 ને 2, જો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, જો 1 2 3 4 5, 1 2 3 4 5. જો આ બંનેની જોડીઓ બની, આ બંનેની જોડી બની, જોડી બની ગઈ ને? હા, જો આ બંનેની જોડીઓ બની ગઈ. હા, હવે સિમ્પલ અહીં સાઈડ પર, બરાબર? આ છાપરામાં તો છાપરાની બહાર કાઢી નાખો, અહીં મંડપમાં છે તો મંડપથી બહાર કાઢી નાખો, જાઓ મંદિરે ફરવા જાઓ તમે લોકો, બરાબર? તો સિમ્પલી બહાર કાઢી મેલા, આ જોડી બની ગઈ, એટલે જોડી બનાવે પેલું કહેવાય ને, તો એક જ થઈ ગયા, બરાબર ને? એક જ થઈ ગયા તો એક થઈ ગયા, તો સિમ્પલી આ બેની જગ્યાએ બે કેટલી વખત છે? બે વખત, તેને એક જ વખત લખી દો. હવે આ બે કેટલી વખત છે? બે વખત, તેને સાઈડ પર એક જ વખત લખી લો, વચ્ચે સંબંધ ગુણાકારનો છે ને. આ એક રહી ગયો, આ ભાઈ રહી ગયો, એની જોડી બની નથી. સિમ્પલી એને હજુ રાખો તમે ક્યાં? છાપરામાં. તો 2 ગુણ્યા 2 કેટલું આવ્યું? 4, વર્ગમૂળમાં 2. તો આ રીતે પણ થાય ના, આ રીતે ડાયરેક્ટ પણ થાય. 16 કેટલી વખત છે? બે વખત, તો એ લખ્યું ડાયરેક્ટ જ. આ રીતે પણ થાય, પણ તમે થોડું બુદ્ધિ ચલાવવી પડે એમાં, બરાબર છે ના? સિમ્પલી બેઝિક રીત છે. 2 માઇનસ 5 અને માઇનસ 2 9થી સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ શોધો. હવે આ સવાલ 3 માર્ક્સનો પૂછાયો છે, માર્ચ 2021 બેઝિક્સમાં પૂછાયો હતો, તો ધ્યાન કમ્પ્લીટ અહીં હોવું જોઈએ. હવે જો છોકરા જેનું એક્સ અક્ષ પરનું બિંદુ હોય, મેં તમને સિમ્પલ શું કીધું? એક્સ અક્ષ પરનું બિંદુ છે. હવે જો બિંદુ એક્સ અક્ષ પર હોય, બિંદુ જેમ કે દેખો આપણે કંઈ પણ એક્સ અક્ષ પર અહીં છે કાં તો અહીં છે, આ સિમ્પલ અહીં એક્સ અક્ષ પરનું બિંદુ હોય તો એનો વાય એમ કેટલો હોય? 0. કેટલો હોય? 0. તો સિમ્પલી જો આપણે આગળ બિંદુ લખી દીધું છે, જો આ પી બિંદુ છે એક્સ અક્ષ પર છે એટલે એક્સ એમ કઈ ને કઈ હશે અને વાય એમ 0. આ બિંદુ એ છે તો એ કેટલું છે? 2 માઇનસ 5 અને બી છે તો બી કેટલું છે? માઇનસ 2 9. હા, સિમ્પલી જો શું કીધું છે?
આમ બે અને માઇનસ પાંચ, બે માઇનસ પાંચ અને માઇનસ બે નવથી સમાન અંતર હોય તો એક્સ અક્ષ પરનું બિંદુ શોધો. મતલબ આપણે આ શોધવાનું છે. હવે અંતર કેવું છે? સમાન. માટે આવું લખી શકાય. માટે પીએ બરાબર પીબી, આટલું લખી શકાય. પીએ બરાબર પીબી, માટે પીએ નો વર્ગ બરાબર પીબી નો વર્ગ, પીએ નો વર્ગ બરાબર પીબી નો વર્ગ.
પીબી નો વર્ગ.
તો આ સિમ્પલ આપણે લખવાનું પેલું x one minus x two, x one minus x two આખાનો વર્ગ વત્તા y one minus y two આખાનો વર્ગ બરાબર.
આખાનો વર્ગ y1 minus y2
આમાં પણ આ થશે સૂત્ર, x one minus x two આખાનો વર્ગ વત્તા y one minus y two આખાનો વર્ગ, આખાનો વર્ગ. હવે ધ્યાન અહીં જો, એક્સ વન આ શું છે? એક્સ વન આ શું છે? વાય વન આ શું છે? એક્સ ટુ આ શું છે? Y two. તો x one minus x two, x minus બે થશે અહીં આગળ. જો એક્સ વન કેટલું છે? એક્સ કેટલું છે? એક્સ. હવે એમાંથી એક્સ ટુ કેટલા છે? બગડે બે, બગડે બે, તો આનો વર્ગ વત્તા y one minus y two, y one minus y two મતલબ જીરો જીરો. હવે દેખો આવું છે zero, y one minus y two તો જીરો, અહીં માઇનસ પાંચ છે નો વર્ગ, માટે આવું થઈ જાય જીરો માઇનસ માઇનસ પ્લસ પાંચ આખાનો વર્ગ, બરાબર છે. મારે અહીં ડાયરેક્ટ લખી દે જીરો વત્તા પાંચ આખાનો વર્ગ બરાબર x one minus x two, x કેટલા છે? હવે જો આપણે પીબીની વાત કરવાની છે, પીબી તો આ એક્સ વન છે, આ વાય વન છે, તો આ એક્સ ટુ છે અને આ વાય છે એક્સ. હવે જો x one minus x two, તો એક્સ વન કેટલા છે? એક્સ કેટલા છે? એક્સ માઇનસ એક્સ ટુ, તો આનો જો એક્સ વન એક્સ છે ને માઇનસ માઇનસ ઓફ માઇનસ ટુ નો આખાનો વર્ગ, તો x minus minus plus plus two આખાનો વર્ગ. તો સિમ્પલ અહીં લખી દો એક્સ વત્તા બે આખાનો વર્ગ વત્તા વાય વન માઇનસ વાય ટુનો વર્ગ, તો વાય વન કેટલું છે? જીરો. વાય વન કેટલું છે? જીરો. વાય ટુ કેટલું છે? નવ. તો y one zero, y two નવ આખાનો વર્ગ બરાબર. માટે આ જો એક્સ માઇનસ બેનો, એક્સ માઇનસ બે આખાનો વર્ગ બરાબર, અને આ રીતે લખાય એક્સ માઇનસ બે આખાનો વર્ગ. જો સૂત્ર આ છે, એ માઇનસ બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ minus two a b, two a b, two a b અથવા ટુ બી એ કરો, જે કરવું હોય તે કોઈ વાંધો નહીં, બરાબર, વત્તા બીનો વર્ગ.
બી નો વર્ગ. હા.
અને એમ પણ લખાય એ માઇનસ બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ માઇનસ ટુ એ બી વત્તા બીનો વર્ગ, બરાબર. આ માઇનસ ભૂલતા ના. હવે ધ્યાન અહીં આપો, આ સૂત્ર આપણે એપ્લાય કરવાનું છે. એક્સ માઇનસ બેનો વર્ગ, એક્સ માઇનસ બેનો વર્ગ બરાબર, ધ્યાન અહીં, એક્સનો વર્ગ માઇનસ ટુ એ બી, તો બે બે દુ ચાર, ચાર અને એ છે એક્સ વત્તા બીનો વર્ગ, બી કયું છે? બગડે બે, તો માઇનસ બેનો વર્ગ કેટલો થાય? ચાર. કેટલો થાય? ચાર. સિમ્પલ એ લખી દો, બરાબર છે. તો એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા ચાર તો અહીં લખી દો, એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા ચાર માટે એક્સ વર્ગ માઇનસ ચાર એક્સ વત્તા ચાર. આ સિમ્પલ જીરો વત્તા પાંચ તો પાંચ જ વધશે, તો પાંચનો વર્ગ કેટલો છે? 25.
25.
હવે આ એક્સ વત્તા બે આખાનો વર્ગ, એક્સ વત્તા બે આખાનો વર્ગ, ધ્યાન જો હવે આમાં આ સૂત્ર આ નિત્યસમ વાપરશે, એ વત્તા બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા ટુ એ બી વત્તા બીનો વર્ગ.
ચાર. બી નો વર્ગ.
તો આપણને શું આપ્યું છે? એક્સ વત્તા બે આખાનો વર્ગ, એક્સ વત્તા બે આખાનો વર્ગ, એક્સ વત્તા બે આખાનો વર્ગ બરાબર એક્સનો વર્ગ વત્તા 2ab, 2ab. હવે જો બીની સાથે બેનો બેનો ગુણાકાર થયો તો ચાર થઈ જાય, બે દુ ચાર ને આ એક્સ, તો ચાર એક્સ વત્તા બેનો વર્ગ ચાર, તો ચાર એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ વત્તા ચાર, એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ વત્તા ચાર ને સિમ્પલી માઇનસ નવનો વર્ગ કેટલો આવે? 81. કેટલો આવે? 81. સિમ્પલ દેખો, હવે ઉડતું હોય તેને ઉડાઈ પાડો, ઉડતું હોય તેને ઉડાઈ પાડો.
એક્સ વર્ગ, એક્સ વર્ગ.
એક્સ સ્ક્વેર, એક્સ સ્ક્વેર ઉડશે, પછી શું ઉડશે?
ચાર એક્સ, ચાર એક્સ.
ચાર એક્સ, ચાર એક્સ નહીં ઉડે. અહીં માઇનસ છે, અહીં પ્લસ છે. હા, આ માઇનસ આ બાજુ જશે, પ્લસ થઈ જશે, પણ ચાર ચાર ઉડશે. ચાર ચાર ક્યાં 81 દેખાય તને?
81, 81.
હા, ચાલો માઇનસ. હવે દેખો, આ માઇનસ ચાર એક્સ છે. ચલ ચલ તમે કઈ બાજુ હોય?
ડાબી બાજુ.
તો માઇનસ ચાર એક્સ. હવે અહીંયા આ પ્લસ છે, આ બાજુ શું થશે? માઇનસ. તો માઇનસ ચાર એક્સ. હવે દેખો, આ 81 છે, આ શું છે? 81. તો આ બાજુ શું થશે? Minus 81 minus 25, minus 25. Simply minus minus plus, પણ કે તો શું થશે? ચાર વત્તા ચાર આઠ એક્સ. નહીં, શું આવશે? માઇનસ. બરાબર. 81માંથી 25 જાય તો કેટલા વધે? 81માંથી 25 જાય તો કેટલા વધે લ્યા? તો ધ્યાન આપો, મતલબ કે 81માંથી સિમ્પલી આપણે વાત કરીએ, 81 25 જાય તો કેટલા વધે? 56 વધે. કેટલા વધે? 56. માટે આ માઇનસ આઠ એક્સ છે, તો આ બાજુ જતા શું થાય? સિમ્પલી આ માઇનસ આઠ એક્સ બેઠા જાય આ બાજુ, એક્સ બરાબર 56 છેદમાં માઇનસ આઠ, આઠ સત્તા 56, તો એક્સ બરાબર સિમ્પલ જવાબ આવે માઇનસ 7. જાઓ.